નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vav tharad જિલ્લાના tharad તાલુકાના જેતડા નજીકથી વાહન ચેકિંગ દરમિયાન પોસ્ટ ડોડા ઝડપાયા છે. વાહન ચેકિંગ દરમિયાન કિયા ગાડી 99 કિલો 700 ગ્રામ માદક પદાર્થ ઝડપાયો. 14.95 લાખના પોસ્ટ ડોડા સાથે 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચાલક સહિત રાજસ્થાનના બે શખ્સોની પોલીસે અટકાયત કરી. કિયા ગાડીની પોલીસની વધુ તપાસમાં નંબર પણ ખોટી હોવાનું બહાર આવ્યું છે. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ઝીરો ટોલરન્ટ હેઠળ કરાઈ કાર્યવાહી. banaskantha વડગામના મોટી ગીડાસણના આર્મી જવાન જીગર ચૌધરીના હત્યાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ન્યાય યાત્રા યોજી. વડગામ માર્કેટયાર્ડથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે ન્યાય યાત્રા યોજાઈ. જાહેર માર્ગો પર રેલી સ્વરૂપે ન્યાય યાત્રા યોજી વડગામ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. આર્મી જવાન જીગર ચૌધરીની હત્યા કરનાર ઈસમોને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરાઈ. સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં લોકો અને મહિલાઓ ન્યાય યાત્રામાં જોડાયા હતા. દિલ્હીમાં થયેલા બોમ્બ ધડાકા બાદ અંબાજીમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવાઈ હતી. મંદિર પરિસરમાં મેટલ ડિટેક્ટરથી સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી, જ્યારે રાત્રિના સમયે બીડીડીએસ અને ડોગ સ્ક્વોડની ટીમોએ મંદિર વિસ્તારનું ચેકિંગ હાથ ધર્યું હતું. જિલ્લાના શહેર વિસ્તારમાં આવેલી હોટલ અને રેસ્ટોરન્ટમાં પોલીસ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. banaskantha જિલ્લામાં સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરી છે. પાંથાવાડા ખાતે તાલુકા સંઘના ગોડાઉનમાં વહેલી સવારથી જ ખેડૂતો મગફળી વેચાણ માટે પહોંચ્યા હતા. જિલ્લામાં દરરોજ 50 ખેડૂતોને મગફળી વેચાણ માટે મેસેજ દ્વારા બોલાવવામાં આવશે. અત્યાર સુધીમાં 1,13,000થી વધુ ખેડૂતોએ ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકારે મગફળી માટે પ્રતિ 20 કિલોને ટેકાના ભાવ રૂપિયા 1452 નક્કી કર્યો છે. આ ખરીદી પ્રતિ હેક્ટર 2500 કિલો સુધી મર્યાદિત રહેશે. ખરીદી વેચાણ સંઘના મેનેજર ઈશ્વર ચૌધરીએ જણાવ્યું હતું કે સમયસર ચૂકવણી અને પારદર્શક ખરીદી પ્રક્રિયા જ ખેડૂતોનો વિશ્વાસ જાળવી રાખશે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
tharad પોલીસે જેતડા રાહ ત્રણ રસ્તા નજીક જેતડા ડેરી આગળ વાહન ચેકિંગ દરમિયાન એક સફેદ કલરની કિયા ગાડીને શંકાસ્પદ જણાતા રોકાવી હતી. ગાડીમાં બે ઈસમો સવાર હતા. પોલીસે ગાડીની તપાસ કરતા તેના વચ્ચેના ભાગેથી એક બોરો અને ડેકીમાંથી ચાર બોરા મળી આવ્યા હતા. આમ કુલ પાંચ બોરામાંથી માદક પદાર્થ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થાનું કુલ ચોખ્ખું વજન 99.700 કિલોગ્રામ હતું, જેની કિંમત રૂપિયા 14,95,500 આંકવામાં આવી છે. પાલનપુરની બનાસ મેડિકલ કોલેજ સંચાલિત જનરલ સિવિલ હોસ્પિટલમાં મૂળ નેપાળના 32 વર્ષીય પ્રેમકુમારની કમરના મણકાની સફળ સર્જરી નિઃશુલ્ક કરવામાં આવી છે. તેઓ લાંબા સમયથી કમરના દુખાવાથી પીડાતા હતા. પ્રેમકુમાર છેલ્લા 5 મહિનાથી કમરના અસહ્ય દુખાવા ઉપરાંત જમણા પગમાં તીવ્ર દુખાવો, ઝણઝણાટી અને ભારેપણાની તકલીફ અનુભવી રહ્યા હતા. તેમને ચાલવામાં અને ઊભા રહેવામાં પણ મુશ્કેલી પડતી હતી. અગાઉ તેમણે પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી હતી, પરંતુ પીડામાં રાહત મળી ન હતી. ઇકબાલગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થયો છે. ખેડૂતો પાસેથી પ્રતિમણ રૂપિયા 1452ના ભાવે મગફળી ખરીદવામાં આવશે. રાજ્યભરમાં મગફળીની ખરીદી માટે 9,30,000 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે, જે એક રેકોર્ડ બ્રેક આંકડો છે. સરકારના આ નિર્ણયથી ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહેશે અને તેમને આર્થિક લાભ થશે. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન પ્રવીણભાઈ પ્રજાપતિ, અમીરગઢ તાલુકા ભાજપ પ્રમુખ ગણેશભાઈ દેસાઈ સહિતના અગ્રણીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં palanpur તાલુકામાં બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને ટાર્ગેટ આપવામાં આવ્યા છે. તેમજ કામગીરીમાં મતદારોનો સહકાર ન મળતો હોવાના કારણે બીએલઓ માનસિક તાણ અનુભવી રહ્યા છે. તેમને આ કામગીરીનો વિરોધ કરીને કલેક્ટર કચેરી ખાતે સાંજે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. banaskantha જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં બીએલઓની કામગીરી કરતા પ્રાથમિક શાળાના શિક્ષકો ડોર ટુ ડોર ફોર્મ વિતરણ અને ફોર્મ ભરી પરત લેવાનું કામગીરી કરી રહ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
tharad તાલુકામાં ખેતીવાડી વિભાગે ખેડૂતોની ફરિયાદોને ગંભીરતાથી લઈ નિયમ ભંગ કરતી દુકાનો સામે કડક વલણ અપનાવ્યું હતું. ખેડૂતોને ખાતર સાથે જબરદસ્તીથી ઝીંક પ્લસ અને ફુલડર આપતી જય ચામુંડા એગ્રો દુકાન પર તપાસ હાથ ધરી ખેતીવાડી અધિકારીએ નોટિસ ફટકારી હતી. vav tharad તાલુકામાં ખેતીવાડી વિભાગ દ્વારા જય ચામુંડા એગ્રો દુકાન સામે ખેડૂતોની ફરિયાદને પગલે ખેતીવાડી અધિકારીએ સ્થળ પર તપાસ હાથ ધરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે દુકાનદાર ખાતર આપતી વખતે યુરિયા સાથે ઝીંક પ્લસ અને ફુલડર જબરદસ્તીથી આપે છે. તપાસ દરમિયાન ખેતીવાડી અધિકારીની તપાસમાં દુકાનમાં સ્ટોક અને ભાવ યાદી જાહેર સ્થળે પ્રદર્શિત ન